પેટ્રોલ બાદ હવે ડીઝલમાં જૈવ ઈંધણ મિશ્રણની તૈયારી, કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીની જાહેરાત.
કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ જણાવ્યું છે કે ઇથેનોલ મિશ્રણ તો માત્ર એક શરૂઆત છે અને હવે સરકારનું ધ્યાન ડીઝલ પર કેન્દ્રિત છે. તેમણે જાહેરાત કરી કે ડીઝલમાં દસ ટકા આઇસોબ્યુટેનોલના મિશ્રણ પરનું સંશોધન પૂર્ણ થઈ ગયું છે અને જરૂરી પરીક્ષણ તથા માનકીકરણ બાદ આ અંગેનો પ્રસ્તાવ મંત્રીમંડળ સમક્ષ રજૂ કરવામાં આવશે. ગડકરીએ જણાવ્યું કે દેશમાં પેટ્રોલની સરખામણીમાં ડીઝલનો વપરાશ અઢીથી ત્રણ ગણો વધારે છે. આથી ડીઝલમાં જૈવ ઇંધણનું મિશ્રણ કરવું અત્યંત આવશ્યક છે. આઇસોબ્યુટેનોલ એક પ્રકારનું જૈવ ઇંધણ છે, જે ઇથેનોલમાંથી બનાવવામાં આવે છે અને તે ડીઝલ સાથે મિશ્રણ માટે યોગ્ય છે. આ પગલાંથી દેશની કાચા તેલની આયાત પરની નિર્ભરતા ઘટશે અને કૃષિ ક્ષેત્રને મોટો લાભ થશે. કેન્દ્રીય મંત્રીએ ઉમેર્યું કે દેશમાં ચોખા, ઘઉં, મકાઈ અને ખાંડનું ઉત્પાદન જરૂરિયાત કરતાં વધુ છે. આ વધારાના કૃષિ ઉત્પાદનોનો ઉપયોગ જૈવ ઇંધણ બનાવવા માટે કરવાથી ખેડૂતોની આવકમાં વધારો થયો છે અને ખાંડ ઉદ્યોગને પણ સ્થિરતા મળી છે. આ પહેલ સરકારના પ્રદૂષણ ઘટાડવાના, ઉર્જા સુરક્ષા વધારવાના અને ગ્રામીણ અર્થતંત્રને મજબૂત કરવાના લક્ષ્યોને સાકાર કરવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે.
मानता हूं कि इथेनॉल ये शुरुआत है, पर ये एंड नहीं है। मैं विशेष रूप से प्राज इंडस्ट्री को और ए आर आई को धन्यवाद दूंगा कि इथेनॉल के बाद उन्होंने आइसोब्यूटेनॉल पर काम शुरू किया और अभी जो प्रयोग वो कर रहे हैं, उसमें से दस परसेंट डीजल में डाल सकते या नहीं डाल सकते, उसका प्रयोग उन्होंने किया और किर्लोस्कर के साथ हंड्रेड परसेंट आइसोब्यूटेनॉल पर उन्होंने इंजन भी तैयार किया, जो आज लॉन्च हुआ। और isobutanol is alternative for diesel. हमें जितना पेट्रोल लगता है, उससे ढाई से तीन गुना ज्यादा डीजल लगता है और डीजल हजार्डस फ्यूल है। प्रदूषण की जो मुख्य समस्या है, वो डीजल और पेट्रोल के कारण ज्यादा है और इसलिए आने वाले समय में हमें निश्चित रूप से ये आइसोब्यूटेनॉल भी एक बहुत बड़ा हमारे देश के लिए वरदान हो सकता है। रिसर्च होने के बाद, ट्रायल होने के बाद, हमारे उसके स्टैंडर्ड निश्चित होने के बाद, जब इनका प्रस्ताव पेट्रोलियम मिनिस्टर को जाएगा और उसके बाद फिर प्राइम मिनिस्टर और कैबिनेट में उसको जब हम मान्यता मिलेगी, उसके बाद में जब इसके लिए बहुत बड़ा मार्केट आइसोब्यूटेनॉल का जो होगा।